વિડીયોની અંદર તમે જે થ્રેસર જોઈ રહ્યા છો, આ થ્રેસર ટોટલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે વેચવાનું છે શિવરામભાઈને. વિડીયો પૂરો જોતા રહેજો, આ જમ્બો થ્રેસરની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. જમ્બો થ્રેસર વેચવાનું છે, ફૂલ ગેરંટી એટલે કે ફૂલ જવાબદારી સાથે. મોડલ છે બે હજાર ઓગણીસનું, ટોપ કન્ડિશનમાં થ્રેસર, સાવ ઓછું ચલાવેલું ને ફૂલ સાચવેલું, ઓરિજિનલ કન્ડિશનમાં થ્રેસર. તમે રૂબરૂ સ્થળ પર જઈ થ્રેસર રૂબરૂ જોઈ અને રૂબરૂ તમે ખરીદી કરી શકશો. પહેલાં શિવરામભાઈનો કોન્ટેક કરજો. શિવરામભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસર રૂબરૂ જોવા જાવ તો શિવરામભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ઓરિજિનલ કન્ડિશનમાં ને સાવ ઓછું ચલાવેલું આ થ્રેસર છે. ટોટલ વસ્તુ ચોખ્ખી નીકળી જશે, મગફળી સિવાય ટોટલ વસ્તુ નીકળી જશે. વધારે માહિતી માટે શિવરામભાઈનો કોન્ટેક કરજો. થ્રેસરની કિંમત ત્રણ લાખ એંસી હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ થ્રેસર તમને તાલુકો થરાદ અને ખાનપુર ગામે જોવા મળશે. થ્રેસર લેવાનું હોય તો શિવરામભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. શિવરામભાઈ નામ છન્નું બે પિસ્તાલીસવાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.